આજે તો મારે 10,000 નોકરીનો પગાર આવ્યો છે, તો આમાંથી 5,000 ઘરે આપીશ અને 5,000 હું રાખીશ, કેમ કે મારે કપડાં અને ભણવા માટે ચોપડા લાવવાના છે.
એ ટપોરી, ક્યાં જાય છે? અમાય.
બોલો, શું કામ છે?
આ શું છે ખીચામાં?
કાકા, કંઈ નહીં ભાઈ, આ તો.
શું આ તો? હે, લાય મને જોવા દે તો.
નહીં ભાઈ, નહીં ભાઈ, જવા દો મને.
વાહ, પૈસા! શું કહેતો તો તું કે કઈ નથી, તો આ પૈસા ક્યાંથી નીકળ્યા?
ભાઈ, આ તો મારા નોકરીનો પગાર છે, આપી દો મને પાછા, આ તો મારે ઘરે આપવાના છે.
તું ઘરે આપીશ તો અમે શું જોઈ લેશું? કરણ, ચાલ લઈ લે આની પાસેથી બધા પૈસા, આપણું કામ થઈ ગયું.
નહીં નહીં ભાઈ, આ શું કરો છો? આપી દો મને મારા પૈસા, મારે ઘરે આપવાના છે.
તો મેં તને ક્યાં પકડી રાખ્યો છે? જા તું તાર ઘરે.
જો ભાઈ, હું તમને છેલ્લી વાર પ્રેમથી કહું છું કે મને મારા પૈસા પાછા આપી દો, નહીં તો.
શું નહીં તો? હે, શું કરી લઈશ, શું કરી લઈશ? ચાલ હવે અહીંથી નીકળ ચૂપચાપ, સાનો મનો. ચાલ કરણ.
હા ભાઈ, ચાલો.
હે માં વાઘેશ્વરી, હું આજે કોઈની જોડે ઝઘડો કરવા માંગતો નથી, તો પ્લીઝ માં એટલું ધ્યાન રાખજો કે આજે મારે કોઈની જોડે ઝઘડો ના થઈ જાય. જય મારી વાઘેશ્વરી માં. અલ્યા, આ કોણ રડે છે? લાય જોવા દે તો. અરે સંજય, તું પણ રડે છે કેમ? શું થયું છે તને?
ભાઈ, આજે સવારે.
એને મને થપ્પડ મારીને મારા પગારના બધા પૈસા લઈ લીધા. હું મારા કપડાં અને ભણતરના ચોપડા ક્યાંથી લાવીશ?
સંજય, ચાલ મારી સાથે.
પણ ક્યાં વિશાલ?
એ હરામીને સીધો કરવા.
પણ વિશાલ.
બસ, ચાલ મારી સાથે.
હા ભાઈ.
ભાઈ, આજે તો સવાર સવારમાં જ 10,000 બુની થઈ ગઈ છે. જો આવો ને આવો આપણો ધંધો ચાલતો રહ્યો ને તો આપણને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે.
હા કરણ, પણ આવા 10-15 હજારથી આપણું પેટ નહીં ભરાય. આપણું પેટ ભરાવા માટે તો બહુ મોટો પ્લાન કરવો પડશે.
ભાઈ, તો બોલો, હવે આગળનો શું પ્લાન છે?
પ્લાન તો બહુ મોટો છે કરણ.
તેલ લેવા ગયો તારો પ્લાન. હવે તું ચૂપચાપ આની જોડેથી જે પણ કંઈ પૈસા લીધા છે એ પાછા આપી દે, નહીં તો જો મારું મગજ છટક્યું ને તો પૈસા ગણવા માટે તારો હાથ પણ નહીં રહે.
હરામખોર, તને અહીંયા કોણે આમંત્રણ આપ્યું કે તું ચાલીને આવી ગયો? અને તું કોના એરિયામાં આવે ને કોને ધમકી આલે છે તને ખબર છે?
Area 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 ભલે તારો હોય પણ અહીંયા સિક્કો મારો ચાલશે. અને તું ડોન હોય તો તારા એરિયાનો. તારા જેવા ડોન તો મારા ગામની ગલી ગલીમાં પડ્યા છે.
લાગે છે કે આમ તું સીધી રીતે નહીં માને. ઊભો રે, તારી તો.
અબે તેરી તો આજા.
અરે નહીં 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 ભાઈ, આપું છું આપું છું પૈસા તમને પાછા.
ચાલ આ ફટાફટ પાછા.
લો ભાઈ, મારાથી મોટી બહુ ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દેજો.
મારા દિયોરો એકેને કામ ધંધો કરવો નથી અને હરામનું લૂંટવા નીકળી પડ્યા છે.
Thank you so much મારા ભાઈ વિશાલ, તારો ખૂબ ખૂબ આભાર. જો આજે તું ના આવ્યો હોત ને તો હું ઘરે શું જવાબ આપોત?
અરે મારા ભાઈ, દોસ્તીમાં ક્યારે આભાર બાભાર ના હોય. દોસ્તી નિભાવી એ તો આપણી ફરજ કહેવાય.
હા હો મારા ભાઈ.
ચાલ હવે જઈશું ઘરે.
હા ભાઈ ચાલ.